નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના ખેડૂત સમાચારમાં. જો મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તો આજના તાજા અને મહત્વના ખેડૂત સમાચાર તરફ જોઈએ તો ગુજરાતમાં રવિ પાક માટે આજથી ડિજિટલ ક્રોપ સર્વે શરૂ. હાલ મિત્રો, ગુજરાતમાં આજથી 45 દિવસ સુધી 18,464 ગામોમાં લગભગ 1 કરોડથી વધારે ખેતીલાયક પ્લોટનો સર્વે કરાશે. જેમાં કેન્દ્ર સરકારે જે 2024થી 25થી ડિજિટલ ક્રોપ સર્વેની પહેલ શરૂ કરી છે, તે હેઠળ કામ થાય છે. જેને લઈ ગુજરાતમાં રવિ સિઝનના ડિજિટલ ક્રોપ સર્વેનો આજથી શુભારંભ થયો છે. રવિ સિઝન શરૂ થતાં રાજ્યના 33 જિલ્લાના તમામ ખેતર માટે ડિજિટલ ક્રોપ સર્વે 15 ડિસેમ્બરથી 45 દિવસમાં પૂરો કરાશે. ત્યારબાદના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો આરબીઆઈએ ખેડૂતોને મોટી ભેટ આપી, ફાયદો મળશે. હાલ મિત્રો, આરબીઆઈએ કૃષિ લોન વધારી દીધી છે. બેંક હવે કોઈપણ ગીરો વગર ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની લોન આપશે. આરબીઆઈએ શનિવારે આની જાહેરાત કરી હતી. કોલેટરલ ફ્રી લોનની મર્યાદા વધારવામાં આવી છે. અત્યાર સુધી ખેડૂતોને 1.60 લાખ રૂપિયાની કોલેટરલ ફ્રી લોન મળતી હતી. વધેલી મર્યાદા 1 જાન્યુઆરી 2025મી લાગુ થશે. કોલેટરલ ફ્રી એ એવી લોન છે જે બેંકો કોઈપણ કોલેટરલ વિના આપે છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ઠંડીને લઈને મોટી આગાહી. રાજ્યમાં ગુલાબી ઠંડીમાં વરસાદની આગાહી. હાલ મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં માવઠાની આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં માવઠું થાય તેવી સંભાવના છે. ક્રિસમસ અને ન્યૂ યરની શરૂઆતમાં કમોસમી વરસાદ પડી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ વખતનો શિયાળો લાંબો ચાલશે. આ વખતે માર્ચ મહિનામાં જ ગરમી લાગશે. ફેબ્રુઆરી સુધી તો ઠંડી જ લાગશે. ત્યાર પછીના મોટા અને કામના સમાચાર. પેટ્રોલ ડીઝલના ભાવને લઈને ચિંતાજનક સમાચાર. હાલ મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવને લઈને ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. મધ્ય પૂર્વમાં ચાલી રહેલી બબાલને લઈને કાચા તેલની કિંમતોમાં વધારો થવાની શક્યતા છે. યુદ્ધના માહોલની અસર કાચા તેલની કિંમતો પર જોવા મળી રહી છે. આંતરરાષ્ટ્રીય બજારમાં 5 દિવસમાં ક્રૂડ ઓઇલ 6% મોંઘું થઈ ગયું છે, જે છેલ્લા 3 મહિનામાં સૌથી વધુ છે. ક્રૂડ ઓઇલના ભાવમાં વધારાની સીધી અસર પેટ્રોલ અને ડીઝલના ભાવ પર પડી છે. ત્યારબાદના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં સફેદ તલના રેકોર્ડ બ્રેક ભાવ બોલાયા. હાલ મિત્રો, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં હાલ વિવિધ જણસીઓની આવક થઈ રહી છે. હાલ સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં મગફળી, કાળા તલ, સફેદ તલની આવક થઈ રહી છે. સફેદ તલનો ભાવ 2413 રૂપિયાથી 2587 રૂપિયા સુધી બોલાયો હતો. 200 મણ તલની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં જીરુનો ભાવ 3700થી 4425 બોલાયો હતો. યાર્ડમાં 110 મણની આવક નોંધાઈ.